ધાનેરા તાલુકામાં ભીલ સમાજે શિક્ષણની દુનિયામાં નોંધપાત્ર સફળતા હાંસલ કરીને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. માત્ર એક જ વર્ષના ટૂંકા ગાળામાં શિક્ષણ તરફ આગળ વધેલા ભીલ સમાજના 7 જેટલા યુવકો સરકારી નોકરી મેળવવામાં સફળ થયા છે. સામાન્ય રીતે શિક્ષણના અભાવે આર્થિક રીતે પછાત રહેતો ભીલ સમાજ હવે જાગૃત બન્યો છે અને શિક્ષણ થકી પગભર બનવા માટે મક્કમ નિર્ધાર સાથે આગળ વધી રહ્યો છે. આ સફળતાએ સમગ્ર ધાનેરા અને સમાજ માટે એક નવી આશા જગાવી છે. ધાનેરા તાલુકાના ભીલ સમાજે એક થઈને આજથી એક વર્ષ અગાઉ એકલવ્ય લાઇબ્રેરીની શરૂઆત કરી હતી, જેનું પરિણામ આજે જોવા મળી રહ્યું છે. આ સંકુલમાં 56 જેટલા વિદ્યાર્થીઓ સરકારી ભરતીની પરીક્ષાઓ માટે તૈયારી કરવા આવતા હતા. જે વિદ્યાર્થીઓને પોતાના રહેણાંક વિસ્તારમાં યોગ્ય સુવિધા મળતી ન હતી, તેમણે આ લાઇબ્રેરીમાં દિવસ રાત એક કરી અથાગ મહેનત અને પરિશ્રમ કર્યો હતો, જેના ફળ સ્વરૂપે ચાલુ વર્ષ દરમિયાન એક સાથે 7 જેટલા યુવકો સરકારી નોકરી મેળવી શક્યા છે. જેમાં 5 યુવકો પોલીસ વિભાગમાં, એક યુવક ભારતીય સેનામાં અને એક યુવક અમદાવાદ મ્યુનિસિપાલિટી ખાતે નોકરી મેળવવામાં સફળ રહ્યા છે. ભીલ સમાજના જાગૃત યુવકો અને શિક્ષણ જગતમાં પોતાનું યોગદાન આપનાર આગેવાનોએ આ 7 યુવકોનું ભાવપૂર્વક સન્માન કર્યું હતું. ધાનેરા ખાતે વકીલના વ્યવસાય સાથે સંકળાયેલા અને એકલવ્ય ભીલ સમાજ લાઇબ્રેરીના સંચાલક બળવંતભાઈ ભીલે સમાજના દરેક યુવાનોને શિક્ષણ જગત તરફ આગળ વધવા અપીલ કરી હતી, જેથી સમાજ આર્થિક રીતે મજબૂત બની શકે.
એકલવ્ય ભીલ સમાજ આદિવાસી ધાનેરાની અંદર એકલવ્ય ભીલ સમાજની લાઇબ્રેરીની ઉદ્ઘાટન એક વર્ષ અગાઉ કરવામાં આવેલ હતું. તેમાં સંખ્યા શરૂઆતમાં 54 જેવી હતી અને રેગ્યુલર છોકરાઓ 35 જણા આવી રહ્યા હતા. એમાંથી છોકરાઓ વાંચતા હતા જે સરકારી ભરતીઓની પરીક્ષાની અંદર, એમાં છોકરાઓ લગભગ 7 છોકરાઓ ભીલ સમાજ લાઇબ્રેરીમાંથી પાસ થયેલા છે. એમાંથી 5 છોકરા પોલીસમાં પાસ થયેલા છે અને એક છોકરો અમદાવાદની મ્યુનિસિપાલિટીમાં એએમસીમાં પાસ થયો અને એક છોકરો અગ્નિવીરમાં પાસ થયો. એટલે કુલ એક વર્ષની અંદર ભીલ સમાજની લાઇબ્રેરી રિઝલ્ટની અંદર 7 છોકરાઓ સરકારી ભરતીમાં પાસ થયા છે. એટલે સમાજને વિનંતી કરું છું કે જે પણ ભાઈઓ બહેનો ભણતા હોય એ શિક્ષણ સિવાય કોઈ ઉદ્ધાર નથી. એટલા માટે તમે સૌથી પહેલાં ભણો, શિક્ષિત બનો, સમાજ આપોઆપ સદ્ધર આવવાનો જ છે.
આમ ધાનેરા તાલુકામાં એક સમયે પાણીની સમસ્યાઓ સામે ઝઝૂમતો આ વિસ્તાર હવે શિક્ષણ થકી પગભર બનવા માટે વિવિધ સમાજોને પ્રેરણા આપી રહ્યો છે. ભીલ સમાજ દ્વારા ઊભું કરાયેલું આ શિક્ષણ સંકુલ અને યુવાનોમાં જાગેલી શિક્ષણની ભૂખ ધાનેરા અને સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે સાર્થક સાબિત થઈ રહી છે. આ સફળતા અન્ય સમાજના યુવાનો માટે પણ એક પ્રેરણાદાયી ઉદાહરણ બન્યું છે.